ભાવનગર બોટાદના સાંસદ નિમુબેન બાંભણિયા કેન્દ્રીય મંત્રી બનતા પ્રથમવાર બોટાદની મુલાકાતે આવ્યા હતા, ત્યારે બોટાદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભાજપના કાર્યકરો દ્વારા આતશબાજી યોજી ભવ્ય સ્વાગત કરાયું હતું. તેમજ નિમુબેન બાંભણિયાની ખુલ્લી જીપમાં બેસી શહેરના મુખ્ય માર્ગો પર વાહન રેલી યોજી હતી, ત્યારે ઠેર ઠેર શહેરીજનો દ્વારા નિમુબેનનું સ્વાગત કરાયું હતું. નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વાર દેશના વડાપ્રધાન બન્યા છે, ત્યારે તેમના મંત્રીમંડળમાં ભાવનગરના સાંસદ નિમુબેન બાંભણિયાનો સમાવેશ કરાયો છે. તેઓ કેન્દ્રીય મંત્રી તરીકે લીધા છે, ત્યારે કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા આજે બોટાદ જિલ્લાના પ્રવાસે આવ્યા હતા. કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાએ સારવારમાં સાળંગપુર કષ્ટભંજન હનુમાનજીના મંદિરે દર્શન કર્યા હતા અને ત્યારબાદ બોટાદ આવી પહોંચ્યા હતા. બોટાદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આતશબાજી યોજી નિમુબેન બાંભણિયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. નિમુબેન બાંભણિયાએ ખુલ્લી જીપમાં બેસાડી શહેરમાં મુખ્ય માર્ગ પર રેલી યોજી હતી, ત્યાં ઠેર ઠેર શહેરીજનો નિમુબેન બાંભણિયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
નરેન્દ્રભાઈની ટીમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે મને તક મળી છે, ત્યારે વિકસિત ભારતની સંકલ્પના સાથે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સાથે એક ટીમ બની અને વધારે વિકાસની વધારે વિકાસને ગતિ આપશું. વિકસિત ભારતની સંકલ્પનાને સાકાર કરવા માટે નરેન્દ્રભાઈ સાથે એક ટીમ બનીને કામ કરીશ. ભાવનગરની ભાવેણાની પવિત્ર ધરતી ઉપર આજે કેન્દ્રીય રાજ્યમંત્રી બન્યા પછી પહેલી વખત આજે હું આવી છું, ત્યારે સૌ મારા કાર્યકર્તાઓ એક વિજય ગૌરવની યાત્રા સાથે, બાઇક રેલી સાથે ભવ્ય મારું સ્વાગત કરવામાં આવ્યું છે.
નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં અનેક ઐતિહાસિક નિર્ણયો લેવાય છે, ત્યારે તેમની ટીમ મારો સમાવેશ કરાયો છે અને મને તેમની સાથે કામ કરવાની તક મળી છે, ત્યારે વિકસિત ભારતને આગળ ધપાવવા માટે એક ટીમ બનાવી દેશના વિકાસમાં કામ કરીશું તેમ કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયાએ જણાવ્યું હતું. Bureau report, Hind T V news, Surat.